આપણા સનાતન ધર્મમાં દેવી લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. જે વ્યક્તિ પર તેમની કૃપા હોય તેમણે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. આ કારણે દરેક લોકો લક્ષ્મી માતાની કૃપા મેળવવા માટે પ્રયત્ન કરતા રહે છે. આજના વિડીયોમાં આપણે એ જાણીશું કે દેવી લક્ષ્મી કેવા ઘરમાં વસે છે અને કેવા ઘરમાં નથી વસતા, અને એ પણ જાણીશું કે લક્ષ્મીજીના બહેન અલક્ષ્મીજી કેવા ઘરમાં વસે છે. જે ઘરમાં અલક્ષ્મીનો વાસ હોય ત્યાં સુખ સમૃદ્ધિ રહેતા નથી. આ વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે તમામ માહિતી વ્રત ઉપાસનાના પુસ્તકમાંથી લેવામાં આવી છે. આપણે આગળ વધીએ એ પહેલાં આ વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને વિડીયો પૂરો થયા પછી તેને શેર પણ કરજો. સૌથી પહેલાં એ જાણીએ કે લક્ષ્મીનો વાસ ક્યાં હોય છે. જ્યાં સર્વદેવોનું શુભ પૂજન થતું હોય ત્યાં લક્ષ્મી વસે છે. દરેક મનુષ્યે ઇન્દ્રિયોને સંયમમાં રાખવી જોઈએ. જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખે છે તેને ત્યાં લક્ષ્મીનો વાસ રહે છે. મનુષ્યે દરરોજ પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. જે મનુષ્ય પ્રવૃત્તિશીલ રહે છે તેને ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ કદી કોપાયમાન થતી નથી ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ સરળ વૃત્તિની હોય છે ત્યાં લક્ષ્મી વસે છે. જ્યાં સ્ત્રીઓ દેવો અને બ્રાહ્મણોની પૂજા કરે છે ત્યાં લક્ષ્મી વાસ કરે છે. હવે એ જાણીએ કે લક્ષ્મીજી શા માટે જતા રહે છે અથવા તો લક્ષ્મીજીનો વાસ ક્યાં રહેતો નથી. એકાદશીને દિવસે ભોજન કરનારના ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. જ્યાં ભક્તોનો દ્રોહ કે નિંદા થાય ત્યાં લક્ષ્મી રહેતી નથી. જ્યાં શિવપૂજન, તુલસી પૂજન કે દેવી પૂજન થતું નથી ત્યાં લક્ષ્મી રહેતી નથી. જે વ્યક્તિ કન્યા વિક્રય કરે, અતિથિને ન જમાડે, બ્રહ્મભોજન ન કરાવે ત્યાંથી લક્ષ્મી ચાલી જાય છે. પતિ અને પુત્ર વિનાની સ્ત્રીનું અન્ન ન ખાવું. આમ કરવાથી લક્ષ્મીનો વાસ રહેતો નથી. વિદ્વાન બ્રાહ્મણ આંગણેથી નિરાશ થઈને ન જવો જોઈએ. જો એવું થાય છે તો લક્ષ્મીજી પણ જતા રહે છે. બ્રાહ્મણે સૂર્યોદય સમયે ભોજન ન કરવું, દિવસે નિંદ્રા ન કરવી અને અનાચાર ન કરવો. આમ કરવાથી લક્ષ્મીજી જતા રહે છે. હવે આપણે લક્ષ્મીજીના બહેન અલક્ષ્મીજી વિશે થોડી માહિતી મેળવી લઈએ. કથા અનુસાર સમુદ્ર મંથન વખતે જ્યારે ભયંકર વિષ બહાર પડ્યું ત્યારબાદ તરત જ લક્ષ્મીજીના મોટી બહેન ગણાતા અલક્ષ્મી બહાર આવ્યા.
ભયંકર કાળું મુખ, લાલધૂમ આંખો, ભૂખરા વાળ, અતિવૃદ્ધ એવી અલક્ષ્મીએ દેવોને કહ્યું, મારે માટે રહેવાની સગવડ તમે ક્યાં કરી છે? દેવોએ કહ્યું, જે ઘરમાં કલહ કંકાસ ચાલતો હોય, કઠોર અને અસત્ય વાણી બોલનારા લોકો રહેતા હોય, સંધ્યા સમયે જ્યાં ભોજન કરવામાં આવે, જ્યાં હાથ પગ ધોયા વગર ભોજન કરવામાં આવે એવા ઘરમાં તું વાસ કર. હે અલક્ષ્મી, જ્યાં સ્વચ્છતા ન હોય, જે લોકો અભક્ષ્ય ચીજવસ્તુઓ આરોગતા હોય, દેવ, ગુરુ અને અતિથિઓનો આદર સત્કાર કરતા ન હોય, યજ્ઞ કે વેદ પાઠ કરતા ન હોય, વ્રત ઉપવાસ કરતા ન હોય, જુગાર રમતા હોય, વ્યસનોમાં રચ્યા પચ્યા રહેતા હોય, હંમેશા કજિયા કંકાસમાં જ આનંદ માનતા હોય, પતિ પત્ની એકબીજાનો વિરોધ કરતા હોય એવા લોકોને ગરીબ બનાવવાનું કાર્ય તું કર. સમુદ્ર મંથન દ્વારા વિષ નીકળ્યા પછી અલક્ષ્મી બહાર નીકળી હતી, તેથી એનામાં પણ કાળકૂટ વિષય કેટલાક અવગુણો આવ્યા હતા. આ કારણે જે ઘરમાં અલક્ષ્મીનો વાસ થાય છે ત્યાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ જતા રહે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે લક્ષ્મીજી ક્યાં વસે છે અને ક્યાં નથી વસતા અને લક્ષ્મીજીના બહેન અલક્ષ્મીજી ક્યાં વસે છે. આ માહિતી તમને જરૂર પસંદ આવી હશે તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.